ભુજ બહુમાળી ભવન વર્ગ 4ના કર્મચારીનો વિદાયમાન કાર્યક્રમ યોજાયો. ભુજ બહુમાળી ભવનની જિલ્લા નાયબ નિયામક વર્ગ 1 અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરીમાં વર્ગ 4ના કર્મચારી નિવૃત્ત થતા વિદાયમાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ પ્રવીણભાઈ જયસિંહભાઈ ચૌહાણ. હું 83થી લાગ્યો છું ભુજમાં જ પટ્ટાવાળા તરીકે. અહીંયા 42 વર્ષ થયા મને નોકરીમાં. મને સાહેબો સારા મળ્યા બધે, મારો સ્ટાફે સારો મળ્યો મને.
હું મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી આર એ પટેલ, અત્યારે કચેરી અધિક્ષક ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવું છું, નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી કચ્છ ભુજમાં. આજે અમારી વચ્ચેથી વર્ગ 4ના પ્રવીણભાઈ ચૌહાણ, જે 42 વર્ષની સફળ રીતે નોકરી કરીને અને જ્યાં બી એમણે નોકરી કરી બહુ સારી રીતે ફરજો બજાવી, અધિકારીના આદેશો અને એમના ઓએસ જેવી સૂચનાઓ આપી એમને ફોલો કરીને બહુ સારી રીતે અને કોઈ દિવસ કોઈ જોડે કોઈ માથાકૂટમાં ના ઉતરીને બહુ સારી રીતે પોતાની સંપૂર્ણ નોકરી કરીને વય નિવૃત્તિ લઈને આજે 30/11/2024ના રોજ તે વય નિવૃત્ત થઈ રહ્યા છે. એમને મારા તરફથી, અમારા અધિકારી તરફથી, અમારા તમામ સ્ટાફ તરફથી આવનારા આગળના જીવનમાં એમને ઘણી ઘણી સફળતાઓ મળે, ઘણા આગળ વધે, એમની સંતાનો, એમનો પરિવાર ઘણી ખુશહાલીમાં જીવે અને સ્વસ્થ રહે એવી અમારી દિલથી શુભેચ્છાઓ.
મારું નામ હિતેશ બી ગોર છે અને હું કચ્છ જિલ્લામાં ચોથા કર્મચારી મંડળમાં મહામંત્રી છું. હવે ખાસ કરીને અમારા વર્ગ 4ના કર્મચારી એવા નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિમાં ફરજ બજાવતા શ્રી પ્રવીણભાઈનો આજે નિવૃત્તિ વિદાય સમારંભ હોય, અમારે મંડળ વતી અમે એમનો શાલ ઓઢાડીને સન્માન કર્યો. અને ખાસ કરીને પ્રવીણભાઈ અમારા મંડળને જ્યારે જ્યારે જ્યાં જ્યાં તેમની જરૂર પડી છે ત્યાં કને તે લોકોએ પ્રવીણભાઈ આર્થિક યોગદાન તેમજ સાથ સહકાર આપ્યો છે. અને આજે તેમની ઓફિસ મારફતે પણ તેમનું સારું સન્માન થયું છે અને અમારા વર્ગ 4ના મંડળ વતી પણ અમે તેને સન્માનિત કરવામાં આવ્યા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.